મેરામભાઈ લાખાભાઈ મેવાડા. પ્રશ્ન અમારો એ છે કે ગૌસર અમારું ખુલ્લું કરતા નથી, માપી ગયા છે, ખાંભા મારીને વાહે પાછું વાવેતરે ચાલુ કરતા જાય છે. અમારો પ્રશ્ન એ છે કે ખાંભા મારી અને જેસીબી મારીને ખાલી કરી નાખે અને આ કોઈ કાંઈ ધ્યાન દેતું નથી. અમે કાલના આવ્યા છીએ, અહીંના અધિકારીઓ બધા ઓફિસ અમને હોપીને વયા ગયા છે. અમને કે તમે ઓફિસમાં રહ્યો, અમે ઘરે વયા જઈએ. નિર્ણય જ્યાં લગી અમારું ખાલી નહીં થાય અને જેસીબી લઈને નહીં આવે ત્યાં લગી અમારે અહીં રહેવાનું છે.
અમારું નામ મોટાભાઈ બાબાભાઈ વિસાવદર કારેઠા, તાલુકા પંચાયત પાસે રહેવાનું. અમારો પ્રસંગ છે આ. અમે વારંવાર રજૂઆત કરી ગૌસરની, પણ કોઈ અધિકારી અમને જવાબ આપતા નથી અને મુદત આપી પણ એ પ્રમાણે પાછું કામ થતું નથી. ગૌસરમાંથી ધૂળ બેફામ ખોદાય છે. અત્યારે ગાવુંનું ગૌસર બધું વરાઈ ગયું છે, પણ આનો અમને કોઈ જવાબ આપતા નથી અધિકારી કોઈ પણ. બે પાંચ દીને જવાબ આપી અને અમને અહીંથી છૂટા કરી મૂકે છે. આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે અહીં મરી જાવ પણ અહીંથી ઉઠવાના નથી. આજે સવારના અમે આવ્યા છીએ, પણ આમાં કોઈ અમને જવાબ આપ્યો નથી અને સાહેબે એવું કીધું કે તમે તારે અહીં રોકાવો, મને કોઈ વાંધો નથી.